નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9/2/2026, વાર સોમવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1400થી 1600 રૂપિયા, હળવદ 1250થી 1606 રૂપિયા, વાંકાનેર 1250થી 1540 રૂપિયા, મોરબી 1330થી 1580 રૂપિયા, બોટાદ 1400થી 1615 રૂપિયા, અમરેલી 925થી 1610 રૂપિયા, ગોંડલ 1021થી 1566 રૂપિયા, તળાજા 1225થી 1581 રૂપિયા, જામનગર 1000થી 1555 રૂપિયા, જેતપુર 800થી 1621 રૂપિયા, ભાવનગર 1245થી 1570 રૂપિયા, વિસનગર 1252થી 1617 રૂપિયા, મોડાસા 1300થી 1611 રૂપિયા, મહુવા 790થી 1555 રૂપિયા, વિજાપુર 1400થી 1604 રૂપિયા, ધ્રોલ 1225થી 1657 રૂપિયા, જુનાગઢ 1210થી 1620 રૂપિયા, જસદણ 1400થી 1615 રૂપિયા, કાલાવાડ 1100થી 1560 રૂપિયા, બાબરા 1400થી 1635 રૂપિયા.